હાંસોટ પીઆઈ વિરુદ્ધ પાંજરોલી ગામ સહિત આજુબાજુના ગામના ગ્રામજનો દ્વારા ભરૂચ જિલ્લા પોલીસ વડાને લેખિત આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે. આદિવાસી સમાજને કનડગત કરવામાં આવતી હોવાની રાવ કરી હતી. ખોટી ફરિયાદ કરવાની ધમકી આપી જાતિ વિશે અપમાન કરવામાં આવી રહ્યું છે. 150થી વધુ લોકોની સહી સાથે આપવામાં આવેલ આવેદનપત્ર પાઠવી તેમની સાથે યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરાઈ હતી. હાંસોટ તાલુકાના એસસી, એસટી, ઓબીસી તથા માઇનોરિટી સમાજના રહીશો અને ગ્રામજનો દ્વારા ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાને હાંસોટ પીઆઈ કરણસિંહ ચુડાસમા વિરુદ્ધ કાર્યવાહી માંગ સાથે મુખ્યમંત્રી તેમજ ગૃહમંત્રીને સંબોધીને 150થી વધુ લોકોની સહી સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં હાંસોટ તાલુકાના આદિવાસી સમાજના એક ભયનો માહોલ ઊભો થયો છે. હાંસોટ પોલીસ મથકના ઇન્ચાર્જ એવા પીઆઈ કે.વી ચુડાસમા દ્વારા આદિવાસી સમાજના લોકોના નાના મોટા ઝઘડામાં સમાધાન રહે નિકાલ કરવાના બદલે બંને પક્ષને માર માર્યો છે. પોલીસ સ્ટેશનમાં લાકડાના હાથાવાળો ચામડાનો પટ્ટો રાખે છે, તેના વડે આદિવાસી ભાઈઓ તથા મહિલાઓને પણ સખત માર મારે છે. હાલમાં જ પાંજરોલી ગામના મહિલા સરપંચ તેમની પુત્રવધૂને મહિલા પોલીસ વિના ઉંચકી લઈ જઈ સખત માર માર્યો હતો. જાતિ વિષયક અપમાન કરી અભદ્ર ગાળો પણ આપી હતી. તો પાંજરોલી, શેરા, મોઠિયા ગામના આદિવાસીને પોલીસ સ્ટેશન બોલાવી ફરિયાદ વિના ખોટી રીતે અટક કરી પોલીસ સ્ટેશનમાં બેસાડી ગુનો કબૂલ કરવા દબાણ કરવા આપી સખત માર માર્યો હતો. આ ઉપરાંત સુરત અને નેત્રંગમાં પીએસઆઈ ચુડાસમા વિરુદ્ધ થયેલ વિવિધ ફરિયાદોનો સંદર્ભ તાકી ભરૂચ જિલ્લા પોલીસ વડા કચેરી ખાતે 200થી વધુ લોકો રૂબરૂ પહોંચી જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી હતી.
આદિવાસી મૂળ નિવાસી સાથીઓ, બહેનો, આજે દેશની અંદર જે બનાવો બની રહ્યા છે વહીવટદારો તરફથી, એ જાતિવાદી માનસ ધરાવતા પોલીસ ઇન્સ્પેક્ટરો આદિવાસી અને ગરીબ પ્રજાને કનડે છે અને એકબીજાને લડાવી અને આ એક માનસિકતા છે, જાતિવાદી છે. તો અમે તો એસપી સાહેબનું એ જ અમારી માંગણી છે કે આવાને બદલી કરી નાખો, ત્યાંથી એને બદલી નાખશો તો જ અમને સંતોષ થશે. આવા જાતિવાદી માનસિકતા ધરાવતા આદિવાસી મા બહેનો ઉપર ત્રાસ ગુજારતા આવા માણસોને તમે તાત્કાલિક એની બદલી કરી અને બીજો સારો એવો માનવતાવાદી અને ન્યાયપ્રિય. અમે ગુનાને સાથ આપવા નથી માંગતા. અમારા સમાજનો ગુનો હોય તો ફાંસીએ ચડાવો, અમને મતલબ નથી, પણ બે ગુનાને એમને પોલીસ ખાતાને મારવાનો અધિકાર નથી. એ જાતે જ જજ બની જાય છે. તો એવા અધિકારીઓ જે તુમાખી ભરેલા અધિકારીઓ હોય અને પોતે દરબારી રાજ કરતા હોય એવાને તાત્કાલિક ચુડાસમા સાહેબની બદલી થવી જોઈએ એવી અમારા આગેવાનોની માંગણી છે કે જેથી એમને સબક મળે, આવનાર ફરી બીજો આવનારને પણ અમારા એરિયામાં શાંતિ અને સુલેહ સંતાય. અમે એવું નથી કહેતા કે અમારે ગુનેગારોને છોડી દો, પણ અમે તમારા ગુનેગારો એને ફાંસીએ ચડાવો, પણ અમારે ખોટી કનડગત અમારા સમાજ પર કરશે તો અમે હરગીજ નહીં ચલાવી લઈશું. અને આ કેસમાં જો કશું થશે નહીં તો અમે આના માટે ગમે તેવું લોકશાહી ઢબે આંદોલન કરવા નેક્સ્ટ સ્ટેજમાં અમે લોકો તૈયાર જ છે. આવું નહીં, અમે સાંચી લેવા તૈયાર નથી. હદ થઈ ગઈ છે અમારી.
નામ સંજયભાઈ રમેશભાઈ વસાવા છે. હું આખા હાંસોટ તાલુકાનો આદિવાસી સંગઠન પ્રમુખ છું. હવે આ 3-4 દિવસ અગાઉ જે બનાવ બન્યો છે એ અમરતભાઈએ ખાલી સરપંચને કાકા કાકી સરપંચ છે અત્યારે, એ ખાલી પૂછવા ગયા, એટલે ખાલી કહેવા ગયા, એમાં નોર્મલ પટ્ટા મારી ને સરપંચને રમેશભાઈ પર ખોટી રીતે ફરિયાદ કરવામાં આવી છે, કોરા કાગળ પર સહી કરવામાં આવેલી છે. એવી જ રીતે રમેશભાઈને પણ પટ્ટા મારવામાં આવ્યા અને અમરતભાઈ પર સહી કરવામાં આવી છે ને જાતિ વિશે અપશબ્દો બોલી ને ગાળોગાળી કરી અને આદિવાસીનો એક ધાક આવેલી છે કે આ કેવી ચુડાસમા સાહેબ જાતિ વિશે આખા હાંસોટ તાલુકામાં જાતિ વિશે બોલી ને ડરાવી રહ્યા છે, તમને નહીં જીવા દો આવું બોલી રહ્યા છે. અને અમે હાંસોટ તાલુકામાં ત્યાં પોલીસ સ્ટેશનમાં ગયા તો અમને ગાળાગાળી કરી ને અમને પણ ત્યાં પોલીસ સ્ટેશનની બહાર કરવામાં આવેલા છે. અમે આજે એસપી સાહેબ ભરૂચ આવેદનપત્ર આપવા આવ્યા છે. આ હાંસોટ તાલુકાના સર્વે આદિવાસી ભેગા થઈ ને આવેદનપત્ર આપ્યું છે. અમે
શું તમારી માંગણી નહીં છે?
અમારી માંગણી એ છે કે આદિવાસી સમાજને ન્યાય મળે ગયેલો છે અને એ વિશ્વાસ આવે અને એક સારું સમાધાન આવે અને અમને ન્યાય મળે, બસ એ જ અમારી માંગ છે. વડાપ્રધાન છે એ આપણા આદિવાસી સમાજ માટે એક અલગ અલગ યોજના લાવી રહી છે અને એક આવા અધિકારી કેવી ચુડાસમા સાહેબ આવી રીતે આદિવાસી સમાજને મારવામાં આવે છે અને ખોટી રીતે જાતિ વિશે બોલવામાં આવે છે, એની સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. એવા ભૂપેન્દ્ર પટેલ સાહેબ મુખ્યમંત્રી ગુજરાતના, એમને પણ અમારી રજૂઆત છે. યુવા હર્ષ સંઘવી ગૃહમંત્રી સાહેબને પણ અમારી રજૂઆત છે કે અમારા આદિવાસી સમાજને ન્યાય મળે. જય હિન્દ, જય ભારત, જય આદિવાસી, જય સંવિધાન.
જય સંવિધાન, જય સંવિધાન.